ભરૂચના ધોળીકુઈ ખાતે શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો. ભૃગુ ઋષિ બાળવાટિકા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવી. નોટબુક વિતરણ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે વિદ્યાર્થીઓને નોટબુક આપવામાં આવી. આ પ્રસંગે ટ્રસ્ટના સ્થાપક શંકર માછી, જગદીશ માછી અને ટ્રસ્ટના અન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા. પ્રકાશ મોદીજીએ જણાવ્યું કે શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સતત સમાજ માટે સેવા કાર્ય કરી રહ્યું છે અને આ કાર્ય અન્ય ટ્રસ્ટ માટે પ્રેરણારૂપ છે.
આજરોજ ભરૂચમાં ધોળીકુઈ મુકામે જે ભૃગુ ઋષિ બાળ વાટિકા નામે જે બાગ આવેલો છે, એ બાગમાં અહીં શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તેના ટીમના અગ્રણી શંકરભાઈ માછી, એટલે કે સેજલભાઈ માછી, તેમજ એમની સાથેની આખી ટીમ અહીં બાળકો માટે નોટબુક, ચોપડાનું જે વિતરણ કરવાનું કાર્ય કરેલું છે અને એમાં મને આમંત્રણ આપવામાં આવ્યું અને મારા હસ્તે આ બાળકોને પુસ્તકો, નોટબુક આપવામાં આવ્યા. એ બદલ આ સંસ્થાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભાઈ શ્રી શંકર અને એમની સમગ્ર ટીમ અનેક પ્રકારના સામાજિક અને ધાર્મિક કાર્યો તેમજ સેવાના કાર્યો કરે છે અને વર્ષોથી આવા સેવાના કાર્યમાં જોડાયેલા છે. એ બ્લડ ડોનેશન કેમ્પ હોય, નર્મદા નદીમાં દશામાની મૂર્તિનું વિસર્જન હોય, ગણેશજીની મૂર્તિનું વિસર્જન હોય, તેમજ બીજા અનેક, જ્યારે પણ કોરોનાનો સમય હતો, એવા સેવાના કાર્યો, રેલ આવી હોય તો એવા સમયે પણ સેવાના કાર્યો, એવા ઉત્તમ પ્રકારના સેવાના કાર્યો કરી રહ્યા છે અને એવા એમના સેવાના કાર્યને હું બિરદાવું છું અને સમાજના અન્ય લોકો પણ અહીંના એમની આવી સેવાના કાર્યમાં જોડાય અને સાથ સહકાર આપે છે. આ તમામનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા સેવાના કાર્યો ભાઈ શ્રી શંકર એની સમગ્ર ટીમ સતત અને અવિરત કરતા રહે એવી હું અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી.